જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ પહેલાના આપણા બીજા પાર્ટમાં આપનું સ્વાગત છે. નર એ નારાયણનો અંશ છે. અંશ એટલે કે નર, અંશી એટલે કે નારાયણને ન મળે ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. કોઈ પણ રીતે સાચો એક થવાની જરૂર છે. જ્ઞાનીઓ જ્ઞાનથી અભેદ સિદ્ધ કરે છે. વૈષ્ણવ મહાત્મા પ્રેમીથી અભેદ સિદ્ધ કરે છે. પ્રેમની પરિપૂર્ણતા અદ્વૈતમાં છે. ભક્ત અને ભગવાન છેવટે એક જ છે. ગોપી અને કૃષ્ણ એક જ છે. ઈશ્વરને ઈશ્વરનો વિયોગ થયો છે એ સત્ય છે. આ વિયોગ ક્યારથી અને કેમ થયો એ પંચાયત કરવાની જરૂર નથી, તેને લાભ નથી. ધોતિયાને ડાઘો પડ્યો હોય તો તે ક્યાં પડ્યો અને કેમ પડ્યો એ વિચારથી ધોતિયું સ્વચ્છ થશે નહીં, તેણે તો ડાઘ જ દૂર કરવો જોઈએ. એ પ્રમાણે જીવ ઈશ્વરને મળવા માટે જ પ્રયત્ન કરે છે તે ઈષ્ટ છે. જીવ ભાગ્યશાળી ત્યારે બને તે નિર્ભય બને. જેને માથે કાળનો ભય છે તે નિર્ભય ક્યાંથી? ભાગ્યશાળી તે કે જેને મૃત્યુનો ભય નથી. મૃત્યુ એટલે હિસાબ આપવાનો દિવસ. જેનું જીવન શુદ્ધ છે તેનો હિસાબ ચોખ્ખો છે. બાકી જીવનને હિસાબ આપવા બીક લાગે છે. અનંત કાળે બીક લાગે છે. કરેલા પાપોની યાદથી મૃત્યુની બીક છે. ત્યાં સુધી શાંતિ નથી. પણ કાળના કાળ ભગવાન જીવને અપનાવે તો ભગવાનનો નોકર કાળ તેનું કંઈ કરી શકતો નથી. જેને શેઠનો આશરો એને નોકર શું કરી શકે? જીવ અને ઈશ્વર. જીવ ભાગ્યશાળી બને ત્યારે બને તે નિર્ભય બને. જેને માથે કાળનો ભય છે તે નિર્ભય ક્યાંથી? ભાગ્યશાળી તે કે જેને મૃત્યુનો ભય નથી. મૃત્યુ એટલે હિસાબ આપવાનો દિવસ. જેનું જીવન શુદ્ધ છે તેનો હિસાબ ચોખ્ખો છે. બાકી જીવને હિસાબ આપતા બીક લાગે છે. અનંત કાળે બીક લાગે છે. કરેલા પાપોની યાદથી મૃત્યુની બીક છે. ત્યાં સુધી શાંતિ નથી. પણ કાળના કાળ ભગવાન જીવને અપનાવે તો ભગવાનનો નોકર કાળ તેનું કાંઈ કરી શકતો નથી. જેને શેઠનો આશરો એને નોકર શું કરી શકે? જીવ અને ઈશ્વર બંને સાથે બેઠા છે છતાં ઈશ્વરને ઓળખી શકતો નથી. જીવ બહિર્મુખને બદલે અંતર્મુખ બને તો તે અંતર્યામીને ઓળખી શકે છે. ગંગા કિનારે રહેતા એક સંત મહાત્મા પાસે પારસમણી હતો. પારસમણી મેળવવા એક મનુષ્ય સંતની સેવા કરવા લાગ્યો. સંતે કહ્યું કે હું ગંગા સ્નાન કરી આવું છું, પછી તને પારસમણી આપીશ. સંત ગયા. પેલાનું મન તલપાપડ થવા લાગ્યું. સંતની ગેરહાજરીમાં એ આખી ઝૂંપડી ફેદી વળ્યો, પરંતુ પારસમણી હાથ ન લાગ્યો. સંત પધાર્યા. સંતે કહ્યું, આટલી ધીરજ ના રાખી શક્યો? પારસમણી તો પેલી લોખંડની દાબડીમાં મૂકી રાખ્યો છે. પેલા મનુષ્યને શંકા થઈ કે આ પારસમણી લોખંડની દાબડીમાં છે, તેમ છતાં આ લોખંડની દાબડી સોનાની કેમ ન થઈ?
ત્યારે સંતે કહ્યું કે ભાઈ, જોને, પારસમણી આ ચીથરામાં બાંધેલો છે, તેથી પારસમણી અને લોખંડનો સ્પર્શ થઈ શકતો નથી, એટલે દાબડી સોનાની ક્યાંથી થઈ? તેવી રીતે જીવ અને ઈશ્વર હૃદયમાં છે, પણ વાસનાના આવરણને લઈને તેનું મિલન થતું નથી, એટલે કે ઈશ્વરનો સ્પર્શ પામી શકતો નથી. જીવાત્મા એ દાબડી છે, પરમાત્મા એ પારસમણી છે. વચમાંનું અહંતા મમતારૂપી ચીથરું દૂર કરવાનું. અનેકવાર સાધકને સાધના કરતા કંઈ સિદ્ધ ન મળે તો તેને સાધના પ્રત્યે ઉપેક્ષા જાગે છે. જીવ એ સાધક છે, જેવા સ્મરણ એ સાધન છે, શ્રી કૃષ્ણ એ સાધ્ય છે. લોકો સમજે છે કે ભક્તિ માર્ગ તદ્દન સહેલો છે. આ સહેલો છે અને અઘરો પણ છે. સવારમાં ભગવાનની પૂજા બેસવું એ સહેલું છે, પણ પછી ઈશ્વરને આખા દિવસ માટે ભૂલી જાવ એ ભક્તિ નથી. ચોવીસ કલાક ઈશ્વરનું સ્મરણ રહે તે ભક્તિ એ અઘરું છે. ભક્તિમાં આનંદ છે, પણ મનુષ્ય શરીરથી ભક્તિ કરે છે, મનથી ભક્તિ કરતો નથી. વાણી ભગવાનના નામનો ઉચ્ચાર કરે પણ મન ભગવાનનું સ્મરણ ન કરે તેનો કાંઈ અર્થ નથી. મન સંસારના વિષયોમાં, શરીર અને ઠાકોરજીની સેવામાં હોય તો સેવામાં આનંદ આવશે નહીં. સેવા ક્રિયા મુખ્ય નથી, ભાવ મુખ્ય છે. સેવા ક્રિયામાં નથી, ભાવનામાં છે. સર્વ વિષયને મનમાંથી હટાવે તો સેવામાં આનંદ આવશે. સેવા કરવા બેસો ત્યારે પ્રથમ એવી જ ભાવના કરો કે સેવા કરવા છતાં પણ ભગવાનના દર્શન ન થાય તો આપણે જ દોષ. સેવા કરનારને સેવા કરી રહ્યા છે, પછી મારું દુઃખ ગયું, મારું પાપ ગયું, મારું દારિદ્ર્ય ગયું, હું કૃતાર્થ થયો તેવી જ ભાવના થવી જોઈએ. સેવા કર્યા પછી આ ભાવ ન થાય તો સેવા પૂજામાં આનંદ મળતો નથી. પરમાત્મા પ્રત્યે પ્રેમ કેળવવો હશે તો વિષયનો પ્રેમ છોડવો પડશે. જગતનો સંબંધ મનથી ન છોડો ત્યાં સુધી બ્રહ્મ સંબંધ થતો નથી. ધીરે ધીરે સંસારના વિષયોને મોહ છોડી દેજો. સંસારને સંસારને છોડીને ક્યાં જશો? સંસારને છોડવાની જરૂર નથી, વિષયોનો મોહ છોડવાની જરૂર છે. ધીરે ધીરે સંયમને વધારો, વૈરાગ્યને વધારો, ત્યારે ઈશ્વર સેવામાં આવશે, ધ્યાન અનેરો આનંદ આવશે. એકવાર એક ચોબાજી મથુરાની ગોકુળ જવા નીકળ્યા. યમુનાજીની હોડી વાટે જવાનું હતું. ચોબાજી ભાંગના નશામાં હતા. હોડીમાં બેઠા અને હલેસા મારવા લાગ્યા. બાહુબળ ઉપર પૂર્ણ વિશ્વાસ. બોલવા લાગ્યા, નાવ અભી પહોંચ જાયગી, અભી ગોકુળ આ જાયગા. ચોબાજી આખી રાત નાવ ચલાવી. સવાર પડી. ચોબાજી વિચારવા લાગ્યા, આ મથુરા જેવું વળી કયું ગામ આવ્યું? કોઈને પૂછ્યું, આ કયું ગામ? ઉત્તર મળ્યો, મથુરા. નશો ઉતર્યો ત્યારે ચોબાજીને પોતાની મૂર્ખતા સમજાઈ. નાવ દોરીથી ઘાટ પાસે બાંધેલી હતી. નશાની અસરમાં નાવને બાંધેલી દોરી છોડવાનો ભૂલી ગયેલા. આખી રાત નાવ ચલાવી, પણ ત્યાં હતા ત્યાં ને ત્યાં. તમને હસાવવા માટે કહેતો નથી, આ કથા ચોબાજીની નથી, આપણા સર્વની છે. ઇન્દ્રિય સુખનો નશો દરેકને ચડેલો છે. પૈસાના નશામાં મનુષ્ય મંદિરમાં જાય છે. નશામાં ને નશામાં ઠાકોરજીના સ્વરૂપનું મનથી ચિંતન કરતો નથી. તેને તેથી ભગવાનના દર્શનનો આનંદ આવતો નથી. આ વાસના રૂપી દોરીથી વિષયોમાં બંધાયેલી ઇન્દ્રિયોને છોડવાની છે. વાસના દોરીને ન છોડો ત્યાં સુધી આગળ વધાતું નથી. વાસના રૂપે દોરીને જીવન ગાંઠ આ સંસાર સાથે બંધાયેલી છે તે છોડવાની છે. હૃદયમાં કોઈ વાસના નહીં રહે તો ભક્તિ આનંદ આવશે. ઉત્તમમાં ઉત્તમ વસ્તુ ભગવાનને અર્પણ કરવી તે ભક્તિ. વૈરાગ્યની ભક્તિ રડે છે, ભોગ ભક્તિમાં બાધક છે. સંયમ અને સદાચારને વધારશો તો ભક્તિમાં આનંદ આનંદ આવશે. વૈરાગ્યને ઘરમાં જ કેળવો. વૈરાગ્ય વગર જ્ઞાન અને ભક્તિની શોભા નથી. જ્ઞાન અને વૈરાગ્ય સાથે ભક્તિ વધે તો ઈશ્વરને સાક્ષાત્કાર થાય. જ્ઞાન માર્ગમાં ઇન્દ્રિયોનો નિરોધ કરવાનો જ હોય છે. ભક્તિ માર્ગમાં ઇન્દ્રિયને પ્રભુ માર્ગમાં વાળવાની હોય છે. સુગંધની ઈચ્છા થાય તો ઠાકોરજીને ફૂલ અર્પણ કરી પછી તેની સુવાસ લો. બ્રહ્મ સંબંધને સતત ટકાવવાથી જીવાત્માનું જ્ઞાન દ્વૈત ભાવથી ભરેલું છે. પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન અદ્વૈત ભાવથી ભરેલું છે. કલ્યાણ થાય છે. ઉત્તમમાં ઉત્તમ અદ્વૈત તત્વ અદ્વૈત તત્વ છે. વ્યવહારના સ્વરૂપનું છે. વ્યવહારના જ્ઞાનમાં જ્ઞાતા અને જ્ઞેય જુદા છે. પરમાત્માનું પરમાત્માનું જ્ઞાન એટલે જ્ઞાતા અને જ્ઞેય એક બને છે. સેવા સ્મરણ કરતા તન્મયતા થાય છે. ઈશ્વરનો અપરોક્ષ સાક્ષાત્કાર થાય છે. તેથી તે જીવ ઈશ્વરમાં મળી જાય છે. તે પછી તે એમ કહી શકતો નથી કે હું ઈશ્વરને જાણું છું. એમ કહી શકતો નથી કે હું ઈશ્વરને જાણતો નથી. પછી કહે કહેવાપણું રહેતું નથી. ગોપી સર્વમાં શ્રી કૃષ્ણને નિહાળી જીવ ભાવ ભૂલી ગઈ હતી. લાલની લાલી જોવા ગઈને હું એ લાલ લાલ થઈ ગઈ. અને આ ગોપીઓને મનોભાવ છે. આ શુદ્ધ અદ્વૈત છે. ત્યાં હું નથી કે તું નથી, હું કે તુંનું અસ્તિત્વ જ રહેતું નથી. શ્રી કૃષ્ણના સ્વરૂપનું જેને બરાબર જ્ઞાન થાય છે તે ઈશ્વરથી જુદો રહી શકતો નથી. સર્વમાં ઈશ્વરને જોનારો પોતે ઈશ્વર બને છે. ત્યાં અદ્વૈત સધાય છે. જીવનો જીવ ભાવ ન જાય ત્યાં સુધી અપરોક્ષનો અનુભવ ન થાય. આનું નામ અદ્વૈતનું જ્ઞાન. જીવ અને બ્રહ્મનું અદ્વૈત પછી સિદ્ધ થાય છે. તે પહેલા જીવ અને ગુરુનું અદ્વૈત સિદ્ધ થવું જોઈએ. મનથી એક થવાનું છે, શરીરથી નહીં. ત્રીજા અધ્યાયમાં ચોવીસ અવતારોની કથા કહી છે. શુદ્ધ બ્રહ્મ માયાના સંસર્ગ વિના અવતાર લઈ શકે નહીં. સો ટચનું સોનું એટલું શુદ્ધ હોય કે તેનાથી ઘાટ ઘડી શકાય નહીં. ઘાટ ઘડવા તેમાં બીજી ધાતુ ઉમેરવી પડે છે. તે પરમાત્મા પણ માયાનો આશ્રય કરી પ્રગટ થાય છે, પણ ઈશ્વરને તે માયામાં બાધક થતી નથી. જીવને માયા બાધક થાય છે. ભગવાન પ્રત્યે પ્રેમ વધારવા ભગવાન અવતારોથી કથા સાંભળો. ધર્મનું સ્થાપન કરવા અને જીવોનો ઉદ્ધાર કરવા પરમાત્મા અવતાર ધારણ કરે છે. ઠાકોરજીનો અવતાર તમારા ઘરમાં થવો જોઈએ, મંદિરમાં નહીં. માનવ શરીર એ ઘર છે અને એ જ મંદિર છે. પહેલો અવતાર સનત કુમારોનો એ બ્રહ્મચર્યનું પ્રતીક છે. કોઈ પણ ધર્મમાં બ્રહ્મચર્ય પ્રથમ આવે છે. બ્રહ્મચર્યથી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર પવિત્ર થાય છે. બ્રહ્મચર્યનું પાલન કરવાથી અંતઃકરણ શુદ્ધ થાય છે. પહેલું પગથિયું છે બ્રહ્મચર્ય. બીજો અવતાર વરાહનો. વરાહ એટલે વર, આહ એટલે કે શ્રેષ્ઠ દિવસ. એ દિવસ સત્કર્મ થાય તે દિવસ શ્રેષ્ઠ છે. સત્કર્મમાં લોભ નડે છે. લોભને સંતોષથી મારવો. વરાહ અવતાર સંતોષનો અવતાર છે. પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ માનો, લોભને મારી પ્રભુ જે સ્થિતિમાં રાખે તેમાં સંતોષ માનવો એ વરાહના અવતારનું રહસ્ય છે. ત્રીજો અવતાર નારદજીનો, એ ભક્તિનો અવતાર છે. બ્રહ્મચર્ય પાળે અને પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ રાખે અને તેને નારદ એટલે ભક્તિ મળે. નારદજી ભક્તિના આચાર્ય છે. ચોથો અવતાર નર નારાયણનો. ભક્તિ મળે એટલે ભગવાનનો સાક્ષાત્કાર થાય. ભક્તિ દ્વારા ભગવાન મળે છે, પણ ભક્તિ જ્ઞાન વૈરાગ્ય વિના દ્રઢ થાય નહીં. ભક્તિ સાથે જ્ઞાન વૈરાગ્ય જોઈએ. એટલે પાંચમો અવતાર કપિલ દેવનો. એટલે જ્ઞાન વૈરાગ્યનો ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સાથે હશે તો કાયમ માટે રહેશે. છઠ્ઠો અવતાર દત્તાત્રેયનો. ઉપરના પાંચ ગુણો બ્રહ્મચર્ય, સંતોષ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય તમારામાં આવશે તો તમે ગુણાતીતા થશો. એ આત્ર થશો તો ભગવાન તમારે ત્યાં આવશે. ઉપરના છ અવતારો બ્રાહ્મણ માટે, તે બ્રાહ્મણ ધર્મનો આદર્શ બતાવે છે. સાતમો અવતાર યક્ષનો, આઠમો અવતાર ઋષભદેવનો, નવમો પૃથ્વરાજાનો, દસમો મત્સ્ય નારાયણનો. આ ચાર અવતારો ક્ષત્રિય માટેના છે. તે ક્ષાત્ર ધર્મનો આદર્શ બતાવે છે. અગિયારમો અવતાર કુકર્મનો, બારમો અવતાર ધન્વંતરીનો, તેરમો અવતાર મોહિની નારાયણનો. આ અવતાર વૈશ્ય માટેના છે. ચૌદમો અવતાર નૃસિંહ ભગવાનનો, એ પૃષ્ટિનો અવતાર છે. પ્રહલાદ ઉપર કૃપા કરે છે. પ્રહલાદ જેવી દ્રષ્ટિથી જુઓ તો થાંભલામાં પણ ભગવાનના દર્શન થશે. ઈશ્વર સર્વ વ્યાપક છે એમ બોલવાનું નથી, તેનો અનુભવ કરવાનો છે. પંદરમો અવતાર વામન ભગવાનનો છે. બલિરાજા પૂર્ણ નિષ્કામ છે, માટે ભક્તિનું છત્ર અને ધર્મનું બખ્તર પહેર્યું છે. તેને ભગવાન પણ મારી શકતા નથી. આ છે વામન ચરિત્રનું રહસ્ય. પરમાત્મા મોટા છે તો પણ બલિરાજા આગળ તેઓ વામન એટલે કે નાના બન્યા છે. સોળમો અવતાર પરશુરામનો છે. આ આવેશ અવતાર છે. સત્તરમો વ્યાસ નારાયણનો અવતાર, અઢારમો રામજીનો અવતાર, એ મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે. રામજીની મર્યાદાનું પાલન કરો એટલે તમારામાં કામ મળશે અને કનૈયો આવશે. ઓગણીસમો અવતાર શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ. રામ અને કૃષ્ણ એક જ છે. મનુષ્ય બે વાર ભાન ભૂલે છે, એક ભૂખથી ભાન ભૂલે છે અને બીજું કામથી ભાન ભૂલે છે. એ બે વખતને સાચવવાના છે. એમાં રામજીને યાદ કરો અને બીજામાં કૃષ્ણને રામજીની મર્યાદાનું પાલન કરો તો શ્રી કૃષ્ણ પુરુષોત્તમ પૃષ્ટિ એટલે કૃપા કરશે. એકનાથજી મહારાજે આ બંને અવતારોની સુંદર તુલના કરી છે. રામજી રાજમહેલમાં અવતરે, કનૈયો કારાગૃહમાં. એકના નામના અક્ષર સરળ, બીજાના જોડાક્ષર. ભણતરમાં પણ સરળ અક્ષર પહેલા ભણાવે અને જોડાક્ષર પછી. રામ એ સરળ અક્ષર છે, શ્રી કૃષ્ણ એ જોડાક્ષર છે. સરળ પછી જોડાક્ષર, તેમ રામજી પછી કૃષ્ણ અવતાર. જેના ઘરમાં રામજીને પધારે ત્યાં કૃષ્ણ પણ આવતા નથી. આ બે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ અવતાર છે. બાકીના સર્વે અવતારો અંશાવતાર છે. અલ્પકાળ માટે તથા અલ્પ જીવનના ઉદ્ધાર માટે જે અવતાર થાય તે અંશાવતાર અને જે અનંતકાળ માટે તથા અનંત જીવોના કલ્યાણ કરવા માટે અવતાર થાય તે પૂર્ણ અવતાર.
ભગવાન મુખ્ય કથા કરવાની છે. કનૈયાની બીજા અવતારોની કથા કહ્યા પછી અધિકાર પ્રાપ્ત થાય. તે પછી શ્રીહરિ, કલ્કી, બુદ્ધ આદિ મળી ચોવીસ અવતારો થયા છે. પરમાત્મા ચોવીસ અવતાર પરમાત્માના શબ્દમાંથી જ નીકળે છે. પાંચ એટલે પાંચ, ર એટલે બે, મા એટલે સાડા ચાર, અડધો ત એટલે કે આઠ અને છેલ્લો મા એટલે સાડા ચાર. ભગવાન વેદવ્યાસ ભગવાન ચરિત્રોની પરિપૂર્ણ ભાગવત નામનું પુરાણ બનાવ્યું. શૌનકજીએ પૂછ્યું કે વ્યાસજી, ભાગવતની રચના શા માટે કરી અને રચના પછી તેનો પ્રચાર કેવી રીતે કર્યો અમને કહો. અતિશય લોભી પ્રતિપળ ધનનું ચિંતન કરે તેમ જ્ઞાની પ્રતિપળ ઈશ્વરનું સ્મરણ કરે છે. સુખદેવજીની જન્મની બ્રહ્મકાર વૃત્તિ છે. સુખદેવજીની દ્રષ્ટિ દેવદૃષ્ટિ હતી, દેવદૃષ્ટિ ન હતી. એક વખત એ સરોવરમાં અપ્સરાઓ સ્નાન કરતી હતી. ત્યાંથી નિવશ સ્ત્રી સુખદેવજી પસાર થયા. અપ્સરાઓ પૂર્વવત સ્નાન ચાલુ રાખ્યું અને કાંઈ લજ્જા અનુભવી નહીં, કપડાં પણ પહેર્યા નહીં. થોડી વાર પછી વ્યાસજી ત્યાંથી પસાર થયા. તેઓ સવસ્ત્ર હોવા છતાં તેમને કોઈ અપ્સરાઓ તુરંત પોતાના વસ્ત્રો પહેરી લેતા. વ્યાસજી અપ્સરાઓને તેનું કારણ પૂછ્યું. તેઓએ જણાવ્યું, આપ વૃદ્ધ છો, પૂજ્ય છો, પિતા જેવા છો, પરંતુ આપના મનમાં આ પુરુષ છે, આ સ્ત્રી છે એવો ભેદ છે. ત્યારે સુખદેવજીના મનમાં તેવો કોઈ ભેદ નથી. સુખદેવજી કેવળ બ્રહ્મ જ્ઞાની નથી અને બ્રહ્મ દ્રષ્ટિ રાખીને ફરે છે. સુખદેવજીને અભેદ દ્રષ્ટિ સિદ્ધ થઈ છે. તેમને ખબર નથી કે આ સ્ત્રી છે કે પુરુષ. સંતને જોનાર નિર્વિકાર બને છે. સુખદેવજીના દર્શન કરી અપ્સરાઓ પણ નિર્વિકાર બની નિષ્કામ થઈ. જનક રાજાના દરબારમાં એક વખત સુખદેવજી અને નારદજી પધાર્યા. સુખદેવજી બ્રહ્મચારી છે, જ્ઞાની. નારદજી પણ બ્રહ્મચારી છે, ભક્તિ માર્ગના આચાર્ય છે. બંને મહાન પુરુષો છે, પરંતુ આ બે માંથી શ્રેષ્ઠ કોણ? જનક રાજાની રાણી સુનયનાએ બીડું ઝડપ્યું કે હું બંનેને પરીક્ષા કરીશ. સુનયના રાણીએ બંનેને પોતાના મહેલમાં બોલાવ્યો અને હિંડોળા ઉપર બેસાડ્યા. પછી સુનયના રાણી શણગાર સજીને આવ્યા. બંનેની વચ્ચે હિંડોળા ઉપર બેસી ગયા. આથી નારદજી સહેજ સંકોચ થયો, તેથી તેઓ આગા ખસ્યા. ત્યારે સુખદેવજી તો અહીં કોણ આવીને બિરાજ્યું તેનું કઈ ભાન નથી. તેને સ્ત્રી પુરુષનું કઈ ભાન નથી. તેઓ દૂર ખસતા નથી. સુનયના રાણીએ નિર્ણય આપ્યો કે આ બંને શ્રેષ્ઠ સુખદેવજી છે. સ્ત્રી અને પુરુષ તત્વનું ભાન ભૂલાય ત્યારે સિદ્ધ થઈ એમ માનવું. સુખદેવજીને સ્ત્રીમાં સ્ત્રી તત્વ દેખાતું નથી, તેને સર્વમાં બ્રહ્મ દેખાય છે. પુરુષ તત્વ અને સ્ત્રી તત્વનું સ્મરણ છે સુધી કામ છે. તે સ્મરણ જાય એટલે કામ મરે છે. બ્રહ્મચર્ય કરનાર સુલભ છે. સુખદેવજી જેવી બ્રહ્મ દ્રષ્ટિ રાખનાર સુલભ નથી. એવા પુરુષને ભાગવત ભણવાની જરૂર નથી, તો તે ભાગવત ભણવા શા માટે ગયા? સુખદેવજી ભિક્ષાવૃત્તિ માટે બહાર નીકળે છે ત્યારે પણ ગોદોહન કાળથી એટલે કે છ મિનિટથી વધારે ક્યાંય થોભતા નથી. તો પછી સાત દિવસ સુધી બેસી તેમણે આ કથા પરીક્ષિત રાજાને કેવી રીતે કહી? આ પરીક્ષિત ભગવાનનો મોટો પ્રેમી ભક્ત હતો, તેને શાપ થયો શા માટે? આ પ્રશ્નોના જવાબ કહે છે, સાંભળો. દ્વાપર યુગની સમાપ્તિનો સમય હતો. વ્યાસ નારાયણ સરસ્વતીના કિનારે વ્યાસાશ્રમમાં બિરાજતા હતા. એવામાં તેમને કળિયુગના દર્શન થયા. પાંચ હજાર વર્ષ સુધી દુનિયામાં શું થશે તે તેમણે પ્રત્યક્ષ. તેમણે બારમા સ્કંધમાં આનું વર્ણન કર્યું છે. વ્યાસજીએ જોયું કે કળિયુગમાં લોકો વિલાસી થશે, બુદ્ધિહીન થશે, વેદવ્યાસનું અધ્યયન કરી શકશે નહીં. તેથી વેદોનો અર્થ સમજાવવા તેણે પુરાણોની રચના કરી. સ્ત્રી, શુદ્ર, પતિત, દ્વિજાતિ વેદ શ્રવણના અધિકારી નથી. એમનું પણ કલ્યાણ થાય એમ વિચારી મહાભારતની રચના કરી. મહાભારત એ સમાજશાસ્ત્ર છે. મહાભારત એ પાંચમો વેદ છે. ભાનો અર્થ થાય છે જ્ઞાન. રત એટલે રમવું. જ્ઞાન અને ભક્તિમાં રમવાની કળા જ જે ગ્રંથમાં બતાવી છે તે છે મહાભારત. જ્ઞાનમાં જીવ ત્યારે રમણ કરવા જાય છે ત્યારે કૌરવો વિઘ્ન કરે છે. ધર્મક્ષેત્ર કહો કે કુરુક્ષેત્ર કહો, ત્યાં શરીર જ છે. ધર્મ અધર્મનું યુદ્ધ જેમાં થાય છે તે મહાભારત દરેકના મનમાં અને ઘરમાં ભજવાય છે. સદવૃત્તિઓ અને અસદવૃત્તિઓનું યુદ્ધ એ મહાભારત. જીવ ધૃતરાષ્ટ્ર છે. જેને આંખ નથી તે ધૃતરાષ્ટ્ર નથી, પણ જેની આંખમાં કામ છે તે આંધળો ધૃતરાષ્ટ્ર છે. આંધળો કોણ? તો કહે કે વિષય અનુરાગી તે આંધળો. દુઃખરૂપ કૌરવો એકવાર ધર્મને મારવા જાય છે. યુધિષ્ઠિર અને દુર્યોધન રોજ લડે છે. દુર્યોધન આજે પણ જીવે છે. સવારે ચાર વાગે ધર્મરાજા કહે છે, ઉઠ, સત્કર્મ કર. ત્યારે દુર્યોધન કહે છે, વહેલા ઉઠવાની શી જરૂર છે, આરામ કર. ધર્મ અને ધર્મ આ પ્રમાણે અનાદિકાળથી લડે છે. દુષ્ટ વિચારરૂપી દુર્યોધન મનુષ્યને ઉઠવા દેતો નથી. દુર્યોધન એ અધર્મ છે. યુધિષ્ઠિર ધર્મનું સ્વરૂપ છે. ધર્મરાજાની જેમ મનુષ્યને પ્રભુ પાસે લઈ જાય છે અને અધર્મરૂપી મનુષ્યને સંસાર તરફ લઈ જાય છે અને તેનો વિનાશ કરે છે. ધર્મરૂપી યુધિષ્ઠિર ઈશ્વરને શરણે જાય તો ધર્મનો વિજય થાય છે અને અધર્મરૂપી દુર્યોધનનો વિનાશ થાય છે. આટલા ગ્રંથોની રચના કરી તેમ છતાં વ્યાસજીના મનને શાંતિ મળી નથી. તેઓ આ અશાંતિનું કારણ શોધે છે, બહાર નહીં, અંદર, પોતાની અંદર. લોકો પુણ્યને યાદ કરશે પરંતુ પાપને કોઈ યાદ કરતું નથી. વ્યાસજીને ચિંતા થાય છે કે મારે હાથે કઈ પાપ તો થયું નથી ને? ના ના, હું નિષ્પાપ છું, પણ મને મનમાં કંઈ ખટકે છે, મારું કોઈ કાર્ય અધૂરું છે. મનુષ્ય પોતાની ભૂલ જલ્દી દેખાતી નથી અને દેખાય તો સમજવું કે પ્રભુની કૃપા થઈ. જ્ઞાન, ધ્યાન અને માન સુપાત્રને મળે તો સુખી થાય છે. અનાધિકારની જ્ઞાન મળે તો એ બીજાને ભૂલો જોવે છે. એનું જ્ઞાન ભક્તિમાં વિઘ્ન કરનારું છે. માટે જગતના કોઈ પણ દોષ જોશો નહીં, પોતાના મનને સુધારો. કોઈ તમારી ભૂલ બતાવે તો એનો ઉપકાર ભૂલશો નહીં. વ્યાસજી જ્ઞાની છે છતાં પોતાની ભૂલ શોધે છે. મનુષ્યનો મોટામાં મોટો દોષ એ કે પોતાને નિર્દોષ સમજે છે. એ છે નિર્દોષ એક ઈશ્વર છે. બ્રહ્માજીની સૃષ્ટિ ગુણદોષથી ભરેલી જ છે. કોઈ પણ વસ્તુ ગુણદોષ વિનાની નથી. દૈવી સૃષ્ટિ, આસુરી સૃષ્ટિ અનાદિકાળથી છે. કોઈનો દોષ જોશો નહીં, કોઈનું પાપ જોશો નહીં અને કોઈના પાપનો વાણીથી ઉચ્ચાર કરશો નહીં તો તમે સંત બનશો. દ્રષ્ટિ ગુણ દ્રષ્ટિ બનાવો. આટલું કરશો તો તમે સંત થશો. તો તે મારી ભૂલ મને બતાવે. સત્સંગ વગર મનુષ્ય પોતાના દોષનું ભાન થતું નથી. વ્યાસજીના સંકલ્પથી પ્રભુએ નારદજીને ત્યાં આવવા પ્રેરણા કરી. કીર્તન કરતા કરતા નારદજી ત્યાં પધારે છે. ગંગાજીને આનંદ થયો કે આ મહાવૈષ્ણવ મારા કૃષ્ણની કથા કરશે ને તે કથા ગંગા અનેક જીવોનું કલ્યાણ કરશે. નારદજી કહે છે કે મને લાગે છે કે તમે કંઈક ચિંતામાં છો, આમ કેમ? વ્યાસજી કહે છે કે મારી કંઈક ભૂલ થઈ ગઈ છે, પણ મને ભૂલ જડતી નથી. કૃપા કરી મને મારી ભૂલ બતાવશો, હું તમારો ઉપકાર માનીશ. નારદજી કહ્યું, મહારાજ, આપ નારાયણના અવતાર છો. તમારી ભૂલ શું થતા છતાં આપ આગ્રહ કરો તો એક વાત કહું છું. આપ વેદાંતની ખૂબ ચર્ચા કરી, યોગની બહુ ચર્ચા કરી, પુરાણના વર્ણાશ્રમ ધર્મના વર્ણન કર્યું, પરંતુ ધર્મ, જ્ઞાન અને યોગ એ સર્વના આધાર શ્રી કૃષ્ણ છે. તેની કથા આપણે વર્ણવી નથી. કળિયુગમાં જીવોનો ઉદ્ધાર કરવા તમારો જન્મ થયો છે. તમારું તે અવતાર કાર્ય હજુ બાકી છે, તેથી તમારા મનનો ખટકો છે. જ્ઞાની પુરુષ પણ પરમાત્માના પ્રેમમાં પાગલ ન થાય ત્યાં સુધી તેને આનંદ મળતો નથી. પ્રભુ મિલન માટે જ તે આતુર થતો નથી, તેનું જ્ઞાન શું કામ? આપે યોગ, જ્ઞાન વગેરેની ખૂબ ચર્ચાઓ કરી, પણ ભગવાનની લીલા કથાઓનું તમે પ્રેમથી વિસ્તારપૂર્વક વર્ણન કરેલું નથી. આપે કર્મ માર્ગનું, પ્રવૃત્તિ ધર્મનું વર્ણન કર્યું, નિવૃત્તિ ધર્મનું પણ વર્ણન કર્યું, સંન્યાસને પ્રાધાન્ય આપ્યું, નિવૃત્તિને પ્રાધાન્ય આપ્યું, પરંતુ મને એમ લાગે છે કે આ બંને માર્ગો કળિયુગમાં ઉપયોગી થશે નહીં. તમે મધ્યમ રસ્તો બતાવો. કૃષ્ણની લીલા કથાઓનું તમે પ્રેમથી જ્ઞાન ગાન કરેલું નથી, તેથી તમને દુઃખ થાય છે. આ જગત તમારી અશાંતિનું કારણ છે. કર્મ કરે પણ તે કૃષ્ણ પ્રેમ વિનાનું હોય તો તેની કિંમત થતી નથી. કૃષ્ણ પ્રેમ વિના કેમ વ્યર્થ છે? કૃષ્ણ પ્રેમ વિના યોગ વ્યર્થ છે. કૃષ્ણ પ્રેમ વિના જ્ઞાન પણ વ્યર્થ છે. પરમાત્મા જેને પોતાના ગણે તેને જ પોતાનું અસલી રૂપ બતાવે છે. પ્રભુએ પોતાનું નામ પ્રગટ રાખ્યું છે, પણ પોતાનું સ્વરૂપ છુપાવ્યું છે. અરે, સામાન્ય જીવ પણ પારકા માણસોના દેખાતા તિજોરી ઉઘાડતો નથી, પણ જેના તરફ પ્રેમ હોય તેને વગર કહે બધું બતાવે છે. ખોટો જ્ઞાની હોય પણ જ્યાં સુધી એ પરમાત્મા સાથે પ્રેમ ન કરે ત્યાં સુધી તેને પરમાત્માનો અનુભવ થતો નથી. અરે, બૂટ મોજા સાથે, કપડા સાથે, પૈસા સાથે પ્રેમ કરે એ કઈ જ્ઞાની કહેવાય? આજકાલ લોકો પુસ્તક વાંચીને જ્ઞાની બની જાય છે. તેને ગુરુની સેવા કરવાની જરૂર પડતી નથી, તેને બ્રહ્મચર્ય પાળવાની જરૂર લાગતી નથી. નારદજી વ્યાસજીને બરાબર સંભળાવી દીધું કે શ્રી કૃષ્ણ પ્રેમમાં તમે પાગલ બનશો તો જ તમને શાંતિ મળશે. આપે પ્રેમમાં પાગલ થઈ તમે શ્રી કૃષ્ણ કથાનું વર્ણન કર્યું નથી, તે હવે કરો. જીવ પાસે ઈશ્વર બધું કઈ માંગતો નથી, ફક્ત પ્રેમ માંગે છે. વાત વાતમાં મગજ ગુમાવી બેસનારો મનુષ્ય યોગ શું સિદ્ધ કરવાનો હતો, જેની ભોગમાં આસક્તિ થઈ છે.
એનું શરીર સારું રહેતું નથી. દ્રવ્યમાં જેની આસક્તિ થઈ છે તેનું મન સારું રહેતું નથી. ભોગાશક્તિ તમને બગાડે છે અને દ્રવ્ય શક્તિ મનને બગાડે છે. વાતો બ્રહ્મજ્ઞાની કરે અને પ્રેમ પૈસા સાથે કરે તેને પરમાત્મા મળતા નથી, તેને આનંદ મળતો નથી. માટે હવે આપ એવી કથા કરો કે સર્વને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે એવી દિવ્ય કથા કરો. એવું પ્રેમ શાસ્ત્ર બનાવો કે પ્રભુ કૃષ્ણ પ્રેમમાં પાગલ બને. કથા શ્રવણ કરનારને કનૈયો વહાલો લાગે અને સંસાર તરફ સુગાવે એવી કથા તમે કરશો તો તનને શાંતિ મળશે. મહાભારતમાં પણ શ્રી કૃષ્ણ ચરિત્ર છે, તેમાં ધર્મ સદાચારને મહત્વ અપાયું છે. ત્યાં પ્રેમ ગૌણ છે, પ્રેમ જ પ્રેમ હોય તેવી એવી કથા કરો તો તનને પણ શાંતિ મળે અને સર્વ જીવીઓને પણ શાંતિ મળે. કળિયુગમાં કૃષ્ણ કથા અને કૃષ્ણ કીર્તન વિના બીજો કોઈ તરવાનો ઉપાય નથી. કળિયુગમાં મનુષ્યનો ઉદ્ધાર અન્ય સાધનોથી થઈ શકશે નહીં. ફક્ત કૃષ્ણ કીર્તન અને કૃષ્ણ સ્મરણથી કળિયુગમાં મનુષ્યનો ઉદ્ધાર થશે. પરમાત્માની લીલા કથાનું વર્ણન આપ અતિ પ્રેમપૂર્વક કરો. સર્વ સાધનનું ફળ પ્રભુ પ્રેમ છે. આપ તો જ્ઞાની છો મહારાજ, આપને વધુ શું કહું? મારી જ કથા આપને કહું છું. હું કેવો હતો અને કેવો થયો. આમ કહી નારદજી પોતાના પૂર્વ જન્મની કથા સંભળાવે છે અને કથા શ્રવણ અને સત્સંગનું ફળ બતાવે છે. નારદજી કહે છે કે હું દાસી પુત્ર હતો. મને આચાર વિચારનું ભાન હતું નહીં, પરંતુ મેં કૃષ્ણ કથા સાંભળી એટલે મારું જીવન પલટાયું. આ બધી મારા ગુરુની કૃપા છે. વ્યાસજી નારદને કહે છે, તમારા પૂર્વજન્મની કથા કહો. નારદજી કહે, સાંભળો, હું સાત આઠ વર્ષનો હતો. મારા પિતા નાનપણમાં મરણ પામેલા. મારી માં દાસી તરીકે કામ કરતી હતી. હું ભીલ બાળકો સાથે રમતો. મારા પૂર્ણનો ઉદય થતા અમે જ ગામમાં રહેતા હતા ત્યાં ફરતા ફરતા સાધુ આવ્યા. ગામ લોકોએ મને સંતોની સેવામાં મૂક્યો. મને સંતોના એકલા દર્શન નહીં, પરંતુ સાથે તેઓની સેવા કરવાનો લાભ મળ્યો. કોઈ મહાપુરુષની પ્રત્યક્ષ સેવા ન કરો ત્યાં સુધી મનમાંથી વાસના જતી નથી, અંતરના વિકારો જતા નથી. મારા ગુરુ ભક્તિમાં રંગાયેલા હતા. મને સાચા સંતની સેવા મળી. એમના સંગથી અને ભક્તિનો રંગ લાગ્યો. ગુરુએ મારું નામ હરિદાસ રાખ્યું. તેમણે કહ્યું, સામાન્ય મનુષ્યની અનુસરી શકાય તેવો સહેલો માર્ગ છે. એ સર્વ સાથે પ્રેમ કરો અથવા એક પ્રભુ સાથે પ્રેમ કરો. આત્મા પરમાત્મા એક જ છે. મારા ગુરુદેવ તો પ્રેમની મૂર્તિ હતા. ગુરુજી ઉઠતા પહેલા હું ઉઠતો. ગુરુજી સેવા કરે ત્યારે હું ફૂલ ફૂલ તુલસી હું લઈ આવતો. મારા ગુરુજી દિવસમાં બે વાર કીર્તન કરે, સવારે બ્રહ્મસૂત્રની ચર્ચા કરે, પણ રોજ રાતે કૃષ્ણ કથા અને કૃષ્ણ કીર્તન કરે. કનૈયો તમને બહુ વાલો છે. મારા ગુરુદેવના ઈષ્ટદેવ બાલ કૃષ્ણ હતા. હું કીર્તનમાં જતો, કથા સાંભળતો. હું બહુ ઓછું બોલતો હતો, કારણ હું જાણી ગયો હતો કે બહુ બોલનારના સંતોને ગમતા નથી, પણ મૌન રાખી સેવા કરનાર ઉપસંસ્કાર એ સંત કૃપા કરે છે. આ ત્રણ ગુણ મારામાં હતા. મને રમવાનું બહુ ગમે. એક દિવસ હું કથામાં ગયો. મારા ગુરુદેવ કૃષ્ણ કથાનું વર્ણન કરતા હતા. મેં કથામાં બાળ લીલા સાંભળી. નાના બાળકો કનૈયાને બહુ વહાલ લાગે છે. કથા શ્રવણ કરતા પ્રભુ પ્રત્યે મને સદભાવ જાગ્યો. કૃષ્ણ કથા એ પ્રેમ કથા છે. કૃષ્ણ કથામાં યોગીઓને, સ્ત્રીઓના, બાળકોને સર્વને આનંદ આવે છે. શ્રી કૃષ્ણની કથા જ દિવ્ય છે, તે સર્વને આનંદ આપે છે. કૃષ્ણ કથામાં એવો આનંદ આવવા લાગ્યો કે મારું રમવાનું છૂટી ગયું, હું રમવાનું ભૂલી ગયો. કૃષ્ણ કથામાં ગુરુદેવ પાગલ બને. જે કોઈ હું સમજી ગયો કે મનુષ્ય સંસાર પાછળ પાગલ બને છે, તેમાંથી મુક્ત થઈ ભગવાન પાછળ પાગલ બને તો જીવ શિવ એક થાય. સંતની આંખ શુદ્ધ હોય, તે પવિત્ર હોય તો સંતની આંખ શ્રી કૃષ્ણ બેઠેલા હોય છે. સંત ત્રણ પ્રકારે કૃપા કરે છે. સંત જેની તરફ વારંવાર નિહાળશે તેનું જીવન સુધરશે. માળા કરતા જેને સંભાળશે તેનું જીવન સુધરશે. પ્રેમમાં જેને ભેટી પડશે તેનું કલ્યાણ થશે. મારા ગુરુ મને વારંવાર નિહાળે, કહે આ છોકરો બહુ ડાહ્યો છે. ગુરુજીને આનંદ થાય કે આ જીવ જાતિહીન છે પણ કર્મહીન નથી. સંત જેને પ્રેમથી નજર આપે છે તેનું કલ્યાણ થાય છે. હું દાસી પુત્ર હતો, મને ખાવાનું કોણ આપે? એક સંતો જમી રહ્યા અને પછી હું તેઓના એઠા પતરાવાળા ઉઠાવતો હતો. ત્યાં ગુરુજીને પૂછ્યું, હરિદાસ, તે ભોજન કર્યું? મેં નહીં, મેં ના પાડી. ગુરુએ મારા પર દયા આવી. ગુરુદેવ મને આજ્ઞા કરી કે આ પતરાવાળા વડે મેં જે રાખ્યું છે તે તારા માટે છે, એ મહાપ્રસાદ છે ને તું એ ખાજે. મેં પ્રસાદ લીધો. શાસ્ત્રની મર્યાદા છે કે ગુરુની આજ્ઞા વિના તેમનું ઉચ્છિષ્ટ ખાવું નહીં. સંત કલ્યાણની ભાવનાની પ્રસાદ આપી તો કલ્યાણ થાય છે. મેં પ્રસાદ ગ્રહણ કર્યો. મારા સર્વ પાપ નાશ પામ્યા અને કૃષ્ણ પ્રેમનો રંગ લાગ્યો. તે દિવસ હું કીર્તનમાં ગયો તે વખતે મને નવો જ અનુભવ થયો. હું આનંદમાં થેથેર નાચવા લાગ્યો. અતિ આનંદમાં દેહાધ્યાસ છૂટે. કીર્તન ભક્તિ કૃષ્ણને અતિશય પ્રિય છે. મને બાલકૃષ્ણનો અનુભવ થયો. સંપત્તિ આપીને સુખી કરે એ સંત નહીં, પણ તમારા મનને સુધારે, સ્વભાવને સુધારે, તમારી ભક્તિને વધારે અને સુખી કરે તે સંત. નારદ પોતાની વાત આગળ ચલાવતા કહે, હું ઓછું બોલતો એટલે મારા ઉપર સંતની કૃપા થઈ. સંતો સર્વમાં સદભાવ રાખે છે, પણ ગુરુદેવ મારા ઉપર ખાસ કૃપા કરી મને ગુરુદેવ ગાયત્રી મંત્ર આપ્યો. આ મંત્ર ચિત્ત શુદ્ધિનો મંત્ર છે. ચાતુર્માસ પૂરો થતા ગુરુજીને ગામ છોડીને જવાનો દિવસ આવ્યો. ગુરુજી હવે જવાના તે જાણી મને દુઃખ થયું. મેં ગુરુજીને કહ્યું, ગુરુજી, આપ મને સાથે લઈ જાઓ તો આપના શરણે છું, તમારે ઓટલે પડ્યો, હું તમારું હલકામાં હલકું કામ કરીશ. ગુરુદેવે કહ્યું કે આ જન્મમાં તારે તારી માતાનું ઋણ ચૂકવવાનું છે, માટે માનો ત્યાગ કરીશ નહીં, નહીં તો તારે ફરીથી જન્મ લેવો પડશે. તું ઘરમાં રહી પ્રભુનું ભજન કર. ત્યારે મેં તેમને કહ્યું, આપે કથામાં કહ્યું હતું કે પ્રભુના ભજનમાં જે સાથ આપે તે જ સગો છે, એ જ સાચો સ્નેહી. મારી માતા જો ભજનમાં વિક્ષેપ કરનારી હોય તો મારે શું મારી માતાનો ત્યાગ ન કરવો? સંસારી મા બાપને એવી ઈચ્છા થતી નથી કે મારો પુત્ર પરમાત્માના તન્મય થાય, ભાગવત ભક્ત થાય. માટે તમે મને તો તમારી જોડે જ લઈ જાઓ. મીરાબાઈએ લોકોને બહુ ત્રાસ આપ્યો. ત્યારે મીરાબાઈએ તુલસીદાસજીને પત્ર લખ્યો કે હું ત્રણ વર્ષની હતી ત્યારથી ગિરધર ગોપાલ સાથે પરણી છું. આ સગા સંબંધીઓ મને બહુ ત્રાસ આપે છે, મારે હવે શું કરવું? તુલસીદાસજીએ ચિત્રકૂટથી પત્ર લખ્યો કે કસોટી સોનાની થાય છે, પિત્તળની નહીં. તારી આ કસોટી થાય છે. જેને સીતારામ પ્યારા ન લાગે તેને રાધા કૃષ્ણ પ્યારા ન લાગે. એવો જ જો સગો ભાઈ હોય તો પણ તેનો સંગ છોડી દેવો. દુસંગ સ્વર્થા ત્યજવા યોગ્ય છે. મીરાબાઈએ પત્ર વાંચ્યો પછી મેવાડનો ત્યાગ કર્યો અને વૃંદાવન આવ્યા. ભક્તિ વધારવી હોય તો મીરાબાઈનું ચરિત્ર વાંચો. સંસારી મા બાપ પુત્રને પણ સંસારનું જ્ઞાન આપે છે. એટલે નારદજી કહે છે કે હું માના સંગમાં રહીશ તો ભજનમાં વિક્ષેપ થશે. ત્યારે ગુરુજી કહ્યું, તું માનો ત્યાગ કર, એ મને ઠીક નથી લાગતું. ઠાકોરજી એ બધું જાણે. તારા ભજનમાં જો તારી માં વિક્ષેપ કરશે તો ઠાકોરજી કંઈક લીલા કરશે. ભક્તિમાં વિઘ્ન કરનારનો ભગવાન વિનાશ કરે છે. કદાચ તારી માને ઉઠાવી લેશે અથવા તારી માની બુદ્ધિ ભગવાન સુધારશે. માટે ઘરમાં રહે અને આ મહામંત્રનો જપ કર. માનો અનાદર કરીશ નહીં. સતત જપ કરવાથી પ્રારબ્ધ ફરે. જપની ધારા તૂટે તો તું ખ્યાલ રાખજે. મેં ગુરુજીને કહ્યું, આપ જપ કરવાનું કહો છો, પણ હું અભણ દાસી પુત્ર છું. જપ કેમ કરીશ? જપની ગણતરી શી રીતે કરીશ? ત્યારે ગુરુજીએ કહ્યું, જપ કરવાનું કામ તારું છે, જપ ગણવાનું કામ શ્રી કૃષ્ણ કરશે. જપ તું કરજે અને ગણશે કનૈયો. જે પ્રેમથી ભગવાનનું સ્મરણ કરે તે પત્ની તેની પાછળ પાછળ ભગવાન ફરે છે. મારા પ્રભુને બીજું કોઈ કામ નથી. જગતની ઉત્પત્તિ, સંહાર વગેરેનું કામ માયાને સોંપી દીધું છે ને એમણે ભક્તોને સંભાળવાનું રાખ્યું છે. પરમાત્માના નામનો જે જે જપ કરે છે તેની પાછળ પાછળ પરમાત્મા ફરે છે. અહીં આપણા સ્કંધ બે નો બીજો પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.